નહીં પૂગે ને Kirtipatel ના ટાટિયા એટલે ફેમિલીમાં ઘાલ છે. આ મને કઈ ઘંટો ફેર પડતો નથી ભાઈ, મને ગમે ત્યાં ઘાલવું હોય ત્યાં ઘાલ દે. કીધું તું કીર્તિ રેવા દે, જાતું હશે વાયરમાં ને ઘરી જાય.
હાલમાં મિત્રો સોશિયલ મીડિયા ઉપર Kirtipatel અને Khajurbhaiનો વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો અમુક લોકો છે તે Kirtipatelના સમર્થનમાં જોવા મળી રહ્યા છે કે મિત્રો મોટા ભાગના લોકો છે તે Khajurbhaiના સપોર્ટમાં જોવા મળી રહ્યા છે. Kirtipatel છે તે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં લાઈવ અવનવાર છે તે Khajurbhai ઉપર ઘણા બધા આક્ષેપ નાખી રહ્યા છે. પરંતુ મિત્રો જે ગરીબ લોકોની સેવા કરે છે, ગરીબોના મસીહા કહી શકાય, તેમની ઉપર જે આક્ષેપ નાખી રહ્યા છે તેના કારણે મિત્રો ઘણા બધા લોકો છે જે Khajurbhaiના સમર્થનમાં છે તે Kirtipatelનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. મિત્રો હાલમાં લાલભાઈ આહિર જે મિત્રો Kirtipatelના સમર્થનમાં Kirtipatel અંગે છે તે ઘણું બધું છે તે જણાવી રહ્યા છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર લાલભાઈ આહિર છે તે મિત્રો Kirtipatelના સમર્થનમાં શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વીડિયો શરૂ કરીએ.
ટાટિયા નહીં પૂગે ને Kirtipatel ના ટાટિયા એટલે ફેમિલીમાં ઘાલ છે. આ મને કઈ ઘંટો ફેર પડતો નથી ભાઈ, મને ગમે ત્યાં ઘાલવું હોય ત્યાં ઘાલ દે. મેં કીધું તું કીર્તિ રેવા દે, જાતું હશે વાયરમાં ને ઘરી જાય. દસ અગિયાર વાગે લાઈવ થાય કલાક એક લે આ હારું ને ખોટા આરોપો નાખવા તો મર્ડર કરી નાખ્યું. હા, આ વિડીયો નો મને છે ને જવાબ દઈએ. તો તું Khajurbhai ને એમ કે ડેબિટ કરવા આવી જાવ, ડેબિટ કરવા આવી જાવ મારા હામું.
આવી જાઓ અમદાવાદ એક્સપ્રેસ વે ઉપર છો હમણાં વડોદરા ભેગા.
હવે તું મારા હામું ડેબિટ કરવા આવજે,
આવી જાઓ સીધે સીધા.
કેટલી સાચી છે ને એ હવે ખબર પડશે. હજી ઘણા ઘણા ખુલાસા બહાર પાડવા જ છે ને ભાઈ. Kirtipatel ના પુરાવા હોય કે કોઈ પણ મારા Kirtipatel થી દબાણું હોય, મારો કોન્ટેક્ટ કરે, એને આપણે ખુલ્લા ખુલ્લા પાડશું.